विज्ञान्य चमत्कारा नमस्ते बामित्रो सुप्रभात सुप्रभात सरस, बा चालो हूं तमने शाला वर्गखंड में रहेल आधुनिक वस्तुओनों संस्कृत भाषा में परिचय करूँ जुओ बाो एतत् व्यजनम आ पंखो एतत् वातायनम आ बारी छे एतत पुस्तकम आ पुस्तक छे एतत गोलदीप आ बल्ब छे ऐश कबीर आ कबीर छे ऐशा मोना अस्ति आ मोना छे ऐशा उत्पीठिका अस्ति आ टेबल छे मित्रों आ रीते आपने આપણી આસપાસ રહેલી આધુનિક વસ્તુઓનો પરિચય સંસ્કૃત ભાષામાં કરાવી શકીએ છીએ તથા અવ નવા ઉપકરણોના સંસ્કૃત નામો જાણવા પણ મળે છે તમને સમજ પડી ને બાળમિત્રો હા ટીચર સરસ તો ચાલો આજે આપણે એવા જ વર્તમાન યુગના કેટલાક સાધનોના સંસ્કૃત નામોથી પરિચિત થઈએ એતત વિજ્ઞાનસ્ય યુગમ आ विज्ञाननों युग छे अत्र तत्र सर्वत्र विज्ञानस्य चमत्कारा वयम पश्या अही त्या अने बधे विज्ञाननों चमत्कार अपने जोए छेष भ्रमण भाष आ मोबाइल फोन छे जमणभाषेण परस्परं वार्तालापं मोबाइल फोन वड़े परस्पर वाचित करे छे एतत शीतकम् आ कूलर એટલે કે ફ્રિજ છે જનહા শীতકસ્ય શીતપેયમ જലം પીબಂತಿ લોકો ફ્રિજ નું ઠંડુ પાણી પીવે છે એતત संगणकम् आ કમ્પ્યુટર છે યશહ संगणकम् चालयति યશ કમ્પ્યૂટર ચલાવે છે સંગણકેન વિવિધાની કાર્યાણી સરળમ શીઘ્ર ચવંતી કમ્પ્યુટર વડે જાત કામો સહેલાઈથી અને ઝડપથી થાય છે એત દૂરદર્શનમ આ દૂરદર્શન એટલે કે ટેલિવિઝન છે જનહ દૂરદર્શન માધ્યમેન વાર્તા ચલચિત્રાણી विविधान कार्यक्रमान पश्यन्ति श्रवणन्ति च लोको दूरदर्शन ना माध्यम थी देश विदेश ना समाचारों चलचित्रों अने कार्यक्रमों जुए छे अने सांभळे छे एतत विमानम अस्ति आ विमान छे विमानम आकाश मार्गे चलती विमान आकाश मार्गे चाले छे विमान यात्रा રોમાંચમ દદાતી વિમાન દ્વારા કરાતો પ્રવાસ રોમાંચ આપે છે વિમાનેન દૂરસ્થાનસ્ય યાત્રા પૂર્ણા ભવતી વિમાનથી દૂરના સ્થળની યાત્રા ઝડપથી પૂરી થાય છે એતત વ્યજનમ આ પંખો છે વ્યજનમ ભ્રમણ કરોતી પંખો ફરે છે વ્યજનમ તાપમ હરતી પંખો તાપ હારે છે બાળમિત્રો સમજ પડી ને તમને સરસ તો ચાલો બાળમિત્રો તમે પણ તમારા ઘરમાં હોય તેવી આધુનિક સાધનોની યાદી સંસ્કૃત ભાષા